હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારું 50 interesting things about Canada સિરીઝમાં. એમાંની આજે છે એક ટ્રોલી સિસ્ટમ. આપણે જનરલી મોલમાં જઈએ તો ડાયરેક્ટ ટ્રોલી લઈ અને નીકળી શકીએ. અહીંયા એવું નથી હોતું. અહીંયા એક 25 સેન્ટ્સનો જે coin હોય, જેના અહીંયા ક્વાર્ટર કહે છે, આપણા વાળું ક્વાર્ટર નહીં, ક્વાર્ટર એટલે 25 સેન્ટનો coin, એ આ રીતે તમારે આમાં ઇન્સર્ટ કરવાનો હોય. હવે તમે જેવો ઇન્સર્ટ કરો એટલે અહીંથી પાછળથી આ પિન નીકળી જાય અને આ તમારી ટ્રોલી છે એ સેપરેટ થઈ જાય. આ રીતે ટ્રોલી સેપરેટ કરી તમે શોપિંગ કરી અને જ્યારે તમારું શોપિંગ પૂરું થઈ જાય તો ફરીથી આ ટ્રોલી એની લાઇનમાં મૂકી અને પુશ કરી અને આ રીતે ચેન ફરીથી તમે જ્યારે અહીંથી પુશ કરશો તો તમારો જે coin છે અહીંથી અલગ થઈ જશે અને પાછો coin તમારો તમને મળી જશે. એટલે આમાં કોઈ ચાર્જ નથી, પણ એક સિસ્ટમ છે અહીંયા કે તમે coin વગર આ ટ્રોલી ના લઈ શકો. તો આ ક્વાર્ટર અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ છે, આપણા વાળું ક્વાર્ટર નહીં. Thank you. તો આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ આવા ઇન્ટરેસ્ટિંગ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.